મિત્રો, હવે દર્શન તો કરી લીધા માતાજીને. તો હેલો ગાઈસ, કેમ છો મિત્રો? બધા મજામાં? આપ સબ બધા મજામાં જશો, કેમ કે આપણા વિડીયો જે જોયું છે હંમેશા માટે મિત્રો મજામાં જ રહે છે. તો જોઈ રહ્યા છો મિત્રો, સવાર પડી ગઈ ને અત્યારે વાગી ગયા છે ઓલરેડી ફાઇનલી 8 મિત્રો. અને આપણે સવારે વહેલા વહેલા નહીં ભાઈ ફ્રેશ થઈ જાય મિત્રો, કેમ કે આજે જવાનું મિત્રો આપણે દીપેશ્વરી માતાજીના મંદિરે, એટલે જવાનું મિત્રો. આજે રવિવાર થાય એટલા માટે તો આપણે જઈશું ત્યાં. તો સવારે વહેલા વહેલા સવાર પડી ગઈ છે. અને ફાઇનલી મિત્રો, જો અત્યારે તો વાગી છે 8:30 મિત્રો, ને આપણે વહેલા વહેલા જઈ રહ્યા છીએ દીપેશ્વરી માતાજીના મંદિરે. કેમ કે મિત્રો આજે થયો રવિવાર, તો આપણે દર રવિવારે ઓલરેડી જઈએ મિત્રો. અને ઘણા મિત્રોને તો ખબર હશે મિત્રો કે આપણે દર રવિવારે જઈએ, પણ અમુક નવા સબસ્ક્રાઈબર જે આપણે છીએ અમને ખબર નહીં મિત્રો, તો આપણે એમને મંદિર બતાવવું પણ જરૂરી છે, તો આપણે બતાવીશું. બસ મિત્રો, તમારે વિડીયો બની રહેવાનું, બાકી મંદિરના દર્શન તો આપણે તમને કરાવી દઈશું મિત્રો. લગભગ અહીંથી મિત્રો અમારે તો 5-6 કિલોમીટર થાય. અને મિત્રો આપણે દર રવિવારે ઓલરેડી ચાલતા જઈએ, તો ઘણા મિત્રોને ખબર હ, તો વિડીયોમાં બનાવી રહો મિત્રો. બાકી જો આપણે ચાલતા જઈ રહ્યા, બાઇક છે મિત્રો આપણે, પણ અહીંયા મંદિરે આપણે ચાલતા જઈએ. અને આવતી વેરા એટલે કે પાછા આપણે આવીએ બાઇક પર, કેમ કે બાઇક આપણે લેવા આવવા મિત્રો, તો આપણે જતા તો ચાલતા જ જઈએ દર રવિવારે. જોઈએ ખેતરમાં થઈને જવાનું. તો ચલો મિત્રો, વિડીયોમાં બને રહો, આપણે મળ્યા કા દેને. અને આ છે મિત્રો દીપેશ્વરી માતાજી જવાનો પહેલો ગેટ, એટલે કે દીપેશ્વરી માતાજીના મંદિરે અહીંયા થઈને જવાય મિત્રો. અને જો મિત્રો આપણે તો ચાલતા જઈએ એટલે આપણે તમને બધી જ જગ્યા બતાવી દઈશું, દીપેશ્વરી માતાજીનું મંદિર પણ બતાવી દઈશું. અને જો અહીંયાથી આગળ રોડ આવો મિત્રો, અહીંયા બોર્ડ મારેલો છે ઓલરેડી દીપેશ્વરી માતાજી તરફ જવાનો રસ્તો મિત્રો. જો દીપેશ્વરી ધામ, અને અહીંયા આપણે ચાલતા જઈ રહ્યા છીએ. જો ઓલરેડી જોઈ શકો છો બધું. અહીંયા રોડ પણ મિત્રો ખૂબ સરસ બની ગયો. અને આ છે દીપેશ્વરી માતાજીનો વિસામો. અને અહીંયા સચી હર માતાજીનું મંદિર પણ છે મિત્રો. અને અહીંયા વિસામાં દર પૂનમે વિસામો હોય અહીંયા જે ચાલતા આવ્યા એમના માટે. અને આ છે મિત્રો દીપેશ્વરી માતાજીનું. ફાઇનલી મિત્રો જો આપણે દીપેશ્વરી માતાજીના મંદિરે તો પહોંચી ગયા છીએ. જો માતા ધામ. અચ્છા મિત્રો બોર્ડ.
રમકડો મળી મિત્રો. અને આ છે મિત્રો દીપેશ્વરી માતાજીનું મંદિર, જોઈ રહ્યા છો. અને આપણે તમને મોટા મંદિરના દર્શન કરાવીશું. અને અહીંયા જો મોટું મંદિર છે માતાજીનું. અને આ છે દીપેશ્વરી માતાજીનું મંદિર, જે મેન મંદિર છે મિત્રો, એટલે કે નવું. તો ફાઇનલી જો મિત્રો, આપણે માતાજીના દર્શન તો કરી લીધા. આપણે અહીંયા દીપેશ્વરી માતાજીના મંદિર આવ્યા હતા દર્શન કરવા. આ છે દીપેશ્વરી માતાજીનું મંદિર મિત્રો. બધા મિત્રો દર્શન કરી લેજો માતાજીના. કોમેન્ટમાં જય દીપામાં લખવાનું તો ભૂલતા નહીં મિત્રો. અને કયા ગામથી જોવો હો મિત્રો એ કોમેન્ટ કરજો, જેથી કરીને આપણે ખબર પડે મિત્રો કે કયા કયા ગામથી આપણા બ્લોગ જોઈ રહ્યા છે મિત્રો. શાંતિ બેઠો મિત્રો, દર્શન દર્શન કરી માતાજી. તો ફાઇનલી મિત્રો, જો દીપેશ્વરી માતાજીના મંદિરે પહોંચી ગયા છે આપણે. જો દીપેશ્વરી માતાજીનું મંદિર અહીંયા વડ હજો અને અહીંયા મોડેવરે, એટલે કે ગરબા કહેવાના મિત્રો. જો જોઈ રહ્યા છે અહીંયા મોનસ પણ આજ તો રવિવાર હોય તે બહુ આવી મિત્રો. અહીંયા આપણે આવ્યા હતા દીપેશ્વરી માતાજીના મંદિરે દર્શન કરવા માટે. એક મોડેવરી પણ આવી છે જો અત્યારે હાલમાં. તો ફાઇનલી મિત્રો, જો આપણે દર્શન કરી લીધા ને આપણે અહીંયા રમેશ પણ આવી ગયા મિત્રો. જય દીપામાં, જય દીપામાં. ગરબો આવેલો માતાજીનું મંદિર છે ને, આપણે અહીંયા આવીએ જ છીએ દર રવિવારે. જો મિત્રો, આપણે દર્શન તો કરી લીધા માતાજીને.
વ્યવસ્થિત પ્રસાદને બધું મળી જાય મિત્રો. આવું બાઈક લઈને આવ્યો પલ્સર ના. ફાઇનલી મિત્રો, જો માતાજી દર્શન કરી લીધા. આપણે જઈશું અમે ઘેર. આવી ગઈ હવે અને ઇમેશ લઈને આવીએ. લેબરો એક નંબર હૈયા હો.
આવતી વખતે આજ કરાવજો. આમ ભાઈ ના દે.
જો ને તમારી. તો ગાઈસ, જો ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ અમે ઘેર. હું પણ રમેશ બંને. ફાઇનલી મિત્રો, જો આપણે આવી ગયા છીએ અત્યારે બસ માતાજીનું. જો બોરી તો જમવાનું બની રહી છે અત્યારે. બની ગઈ બોલ.
તમે ધ્યાન નહીં લગનમાં કેતા.
જવાનું તારે આવવાનું.
નહીં આબુ મારતું.
ચમ?
તમે તાર.
બસ બનાય એટલે આપણે સાસના પેલી ખાઈએ માલ દે. જો મિત્રો, જમવા આપણે બે જઈએ તો પેલા જમી લેવી શાંતિ. તો દાળ હન બોરી. તો ચલો મિત્રો, પેલા જમી લઈએ શાંતિ, પછી આપણે જવાનું હા લગ્નમાં પણ ઘરે આપણે જમી જઈએ અને ત્યાં જઈને પણ જમશું. નહીં બોલી બોલી તો સાસ બનાવી, દાળના રોટલા. જોઈ રહ્યા છો મિત્રો, જો અત્યારે વાગી ગયા છે ફાઇનલી 11:30 મિત્રો ને આપણે જો જઈ રહ્યા છે અત્યારે લગ્નમાં. આવું ને આજે હે ને કંકોત્રી આજે પણ બે જગ્યાએ ચોઈ જાય. કાબાઈની કંકોત્રી તો આવી. તો ભાઈ, આપણે જઈ રહ્યા અત્યારે તો લગ્નમાં. ઘેર જ છે બધું લાગે. તો ભાઈ, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે.
તો શું છે સોમીને? હે, તું એકલો જ છું તો લાય પેલો પાવડર હેડ ને. એ હેડ તો ખરો ને ઘાટ હેડ ઘાટ કોમ હતા તારું. ગાઈસ, આપણા પ્રિતેશભાઈ. તો ફાઇનલી મિત્રો, જો આપણા લગ્નમાં પહોંચી ગયા છીએ ને અહીંયા આપણે જમવાની ડીશ પણ લઈ લઈએ. તો આપણે પહેલાં શાંતિ જમી લઈશું. જો પ્રિતેશ તો ના પાડે, પણ આપણે જમી લઈશું શાંતિ. તો લગ્નમાં ના આવે ને મજા આવે. અને અહીંયા જો મિત્રો, મોમેરું પણ આવી ગયું છે. જોઈ રહ્યા છો, ડીજે પણ હા ને મોમેરું ફાઇનલી આવી ગયું છે. ડાન્સ કર રહ્યા.
ધારું નજરાણું રે સાજણ મારા, હજુર કરજો હજુર.
જો ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ લગ્નમાં. તો હેલો મિત્રો, જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી મિત્રો 3:30. જો આપણે ઊંઘી ગયા હતા, સારું થઈ મિત્રો. અને મિત્રો, આપણે ગયા હતા લગ્નમાં, તો લગ્નમાં ઊંઘી ગયા હતા, સારું થઈ મિત્રો. અને આપણે જઈ રહ્યા અત્યારે દૂધ આપવા માટે. પેલા દૂધ આપી લઈએ મિત્રો શાંતિ, પછી આવીને નહીં લઈ. તૈયાર થઈ, તૈયાર દૂધ, દૂધ તૈયાર. અને જો મિત્રો, ફાઇનલી આપણે નહીં બની તો ફ્રેશ થઈ ગયા અત્યારે જો. અને અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી મિત્રો 8:30. તો આપણે હવે જમવાનું બની ગયું, તો શાંતિ પહેલાં જમી લઈએ. જો અંધારું પણ એક નંબર પડી ગયું, ફૂલ અંધારું. અને આજે તો મિત્રો વરસાદ આવે એવું લાગે, આમ તો વાતાવરણ એવું કર્યું હતું, વરસાદ આવે લાગે. તો જો મિત્રો, જમવા તો બેસી આપણે ફાઇનલી. સૌથી પહેલાં તો જમી લઈએ મિત્રો, પણ જમવા બેસી જો. ફાઇનલી આપણે જમી તો લીધું, જો પણ જમી લીધું મિત્રો. જો ફૂલ વાવાઝોડું આવ્યું હાલ તો એનો નાખાયું. તો હેલો મિત્રો, જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી મિત્રો 9 અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. સૌથી પહેલાં તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. જો તમને મારો બ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.